પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની જામવાડા વાવડી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર માધીબેન દરગાભાઈ ઠાકોર વિકાસના મુદ્દાઓ લઈને ચૂંટણી પ્રચાર પૂરજોશમાં. જામવાડા વાવડી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર માધીબેન દરગાભાઈ ઠાકોર ચૂંટણી પ્રચારમાં જામવાડા અને વાવડી ગામમાં શુદ્ધ મીઠું પીવાનું પાણી, યુવાનો માટે રમતગમતનું મેદાન, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા યુવાનો માટે લાઇબ્રેરીની વ્યવસ્થા તેમજ રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની સમસ્ત જામવાડા અને વાવડી ગ્રામજનોને બાહેંધરી આપી રહ્યા છે.
અને વાવડી જૂથ પંચાયતની અંદર મારા માતુશ્રી ઠાકોર માધીબેન દરગાભાઈનું ઉમેદવારી પત્ર ભરેલું છે. ઉમેદવારી પત્ર ભરેલું છે તો ગામ લોકોએ મને જંગી બહુમતીથી જીતાડે એવી હું અપેક્ષા રાખું છું. અને ગામની અંદર આપણા જે પાણીનો પ્રશ્ન છે, લાઇબ્રેરી, ગામની અંદર લાઇબ્રેરી છે, રોડ છે, પછી ગટરની વ્યવસ્થા છે, આ બધા ગામના પ્રશ્નો છે તે હું પૂર્ણ કરી આપીશ એવી ગામ લોકોને ખાતરી આપું છું.
શું નામ તમારું?
ઠાકોર રમેશભાઈ દરગાભાઈ, ગામ જામવાડા.
માધીબેનના સમર્થનમાં આખું ગામ છે અને અમે લોકો પણ માધીબેનના સમર્થનમાં છીએ કે માધીબેન સરપંચ બનશે તો ગામનો વિકાસ કરશે. જે ગામની જે પાણીની વ્યવસ્થા છે, ગટરની વ્યવસ્થા છે, આવી બધી વ્યવસ્થા રમેશભાઈ કરી આપશે, રમેશભાઈ ખાતરી આપે છે અને રમેશભાઈને બહુમતીથી જીતાડશું એવી અમે ગામ લોકો ખાતરી આપી છીએ.
શું નામ તમારું?
મારું નામ છે આહિર રાજેશભાઈ મોમાયાભાઈ.
પ્રહલાદભાઈ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.